જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે આવી ગયા છે અમે માત્રી માં ના મંદિરે દર્શન કરવા માટે અને મારા બાની આવ્યા છે. તો મિત્રો, આ મારા મામાની સાડી છે કાઢીંગા.
હા હા, ઢીંગા જો તો ખરી એકવાર હમું તો જો, આમ કે તો બાય બાય કરતો ઢીંગા, આમ જો.
તો મારા બાની આવ્યા છે દર્શન કરવા માટે.
મોગરો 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 કહેવાય, મોગરો.
તો મારા મમ્મી ફૂલ ઊંઘે છે, ફૂલ તો છે નહીં
તો કેવું મસ્ત લાગે મોગરો છે, મોગરો. એ તો બા કહે છે મોગરો.
હજી. તો મિત્રો, આ ભોળાનાથનું મંદિર છે
જો અમારા ગામનું
અમારા ગામનું. તો હાલો તમને બધાને દર્શન કરાવું હું. આવી આય અહીંયા આંબી જાય નો અંબાણી રે, ઊંચી કરું. તો મિત્રો, અહીંયા ભોળાનાથ છે.
આ ગોળ ફરવું પડ્યો, આમાં પૈસા હોય ને.
ફરવું પડે? હા, એ દાન પેટી કહેવાય. હા, અહીંયા ફરવાનું હોય અહીંયા.
અહીંયા આપણે અહીંયા ફરાઈ આવી લાઈન કરાય.
હા,
આ તડકો વાગે છે,
ક્યાં તડકો હશે?
તને વાગે. આ હું પાણીમાં
એ ચાંદલો કરવાનો. આમ નો જાય પાછી વી આઈને તાર. બસ,
તું મને અહીં હું લાવી?
ક્યાં હું લાવી તને?
હું લાવી તો તું જ લાવી.
હું લાવી? પૈયા લાગવા લાવી.
પગે આઈ ન રવાય તાયા.
તો મિત્રો, આ છે અમારા ગામનું મંદિર માતૃમાનું, તો તમે જોઈ શકો છો.
તો તમારે આ દેખાય, તમારે ઘડી દેખાય ઘડી.
હા, અને અહીંયા છે બાપા સીતારામનું મંદિર, તો તમે એ પણ જોઈ શકો છો.
લા આ હું અંબાતી
અહીંયા સરસ મજાનો બગીચો પણ છે.
હું બનાવું છું. હાય, મને અંબાજી મને.
ઉશી કરું
હા,
અંબાઈ ગઈ.
આલે
તો મિત્રો, મારા દાદા હવન કરે છે. આ જો ઓલી નો રહ્યો.
જો આ મારા બા છે, અમારા બાપુ. તો માનતા છે તો બધા આવ્યા છે માત્રી માના દર્શન કરવા.
ચાલો, ઈ નહીં, ઈ નહીં.
ઢીંગા, એ ઢીંગા,
હા, ઈ નહીં, ઈ નહીં,
આમ બોલાવો આમ.
આ હામું જો એક વાર જો તો.
ઈ નહીં. હા,
ઢીંગા મોટી થઈ ગઈ.
તું મને અગાડ આવે.
તો મિત્રો, અહીંયા બાજુમાં સરસ મજાની વાડીઓ પણ છે અને ગામ ધુમાડો બંધ હોય આખા ગામનો ત્યારે અહીંયા બધું બનાવે છે, રસોઈ
મેં હેઠો છે. ગામ તો પુંજો જાય છે. કાંઈથી મનાવતા
બનાવે. થોડાક દી પહેલાં હતો સમય ત્યારે એ બનાવ્યું હતું.
હતું મનાવી, લીમડો મનાવ્યો હતો.
અને અહીંયા વૃક્ષો પણ સરસ મજાના છે. જાય કાળી ચકલી રે ઢીંગા જો તો તાર જેવી હે ભૂરી ભૂરી.
તારા જેવી.
ના ના. તો અહીંયા નાળિયેરો પણ ઘણા બધા છે.
ઓય
પડી ગયો,
હાઈ દે બાપુ પર સુનાઈ ગઈ.
પાડ દીધો. હાલ. તો મિત્રો, હવે મારા મમ્મી અને બા બે પગ્યા લાગવા બેસી ગયા છે. તો મિત્રો, અત્યારે હું નિશાળથી આવતી રહી છું અને મારા ભાઈ હિસકો બાંધ્યો છે. હું આવી ત્યાં હિસકામાં સૂતો હતો, તો તમને બધાને હું બતાવીશ, તો તમે બધા જોજો. તો મિત્રો, મારા ભાઈ હિસકો બાંધ્યો છે અને મારા બાની આવ્યા હતા તે વયા ગયા છે પાછા એમના ઘરે. અને આન પર મારા મમ્મી અને પપ્પા હીરા બનાવે છે, ઘસે છે, બનાવે છે.
ચલો મિત્રો, હીરા ઘસવા.
તો મિત્રો, મારા ભાઈ નકરા હિસકા બાંધ બાંધ કરે, કેટલા હાડલા તોડ નાખ્યા અને બીજો બાંધ્યો પાછો.
તો આવડો મોટો હિંચકો
આ તમે જોઈ શકો છો કેવડો મોટો છે.
નાનો એવડો છે, મોટો નથી,
કાંઈ નહીં, મોટો જ છે.
નાનો છે.
ચોથું ભણી નાનું
નાનો જ કહેવાય તો જ કોઈ બાંધે ને, નકર બાંધે.
કઈ નો નાનો કહેવાય.
ચાર હાટલા તોડ્યા ને પાંચમો લીધો તે
એ તોડી તૂટી જાય તો મૂકી દઈશ એવું.
આ નો થશે.
નો તૂટે.
શીનો લોખંડ નો હે નહીં તૂટે. તો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બધાને જય માતાજી. કેમ?
રમવું છે?